જીવનનું સત્ય: મનમાં વહેમ, મગજમાં જીદ અને વાતોમાં મુકાબલો આવી જાય ને ત્યારે સમજી જવું સંબંધની હાર નિશ્ચિત છે. મૂંઝવણ સાથે દોડવું એના કરતાં સમજણ સાથે ધીમું ચાલવું સારું. ખોટું કરે એનું ટકતું નથી અને સાચું કરે એનું કોઈ દી અટકતું નથી. જુવાનીમાં રડેલું અને વહેલા ઉઠીને દળેલું કોઈ દિવસ ખૂટતું નથી. સાચી દિશા અને સાચા સમયના જ્ઞાન વગર તો ઉગતો સૂરજ પણ આથમણો જ નજર આવે છે. બધું યાદ રાખવાનું પરિણામ જો સજા હોય ને સાહેબ, તો ખરેખર બધું ભૂલી જવામાં મજા છે. સુંદર ચહેરો ભલે લોકોને આકર્ષિત કરે કે ના કરે, પરંતુ સુંદર સ્વભાવ લોકોના દિલ અવશ્ય જીતી લે છે. જીવનમાં ઘણીવાર જે કિતાબો નથી શીખવાડી શકતી એ માણસોના ચહેરા શીખવાડી જાય છે. આમ ભલે પથ્થરની કોઈ કદર હોય કે નહીં, પરંતુ રસ્તા વચ્ચે જ્યારે ચાર કૂતરાઓ ઘેરી લે ને ત્યારે પથ્થરની કિંમત સમજાય છે. ઓછું સમજશો તો ચાલશે, પણ ઊંધું સમજશો તો જરાય નહીં ચાલે. ધારી લેવા કરતાં પૂછી લેવામાં સંબંધ વધારે ટકે છે. નીતિ સાચી હશે તો નસીબ ક્યારેય ખરાબ નહીં થાય. લાંબી જીભ અને લાંબો દોરો હંમેશા ગૂંચવાઈ જાય છે. આંખો બંધ કરવાથી મુસીબત જતી નથી સાહેબ, અને મુસીબત આવ્યા વિના આંખ ખુલતી નથી. આંખમાં જો અહમનો મોતિયો આવી જાય ને પછી સત્ય ઝાંખું જ દેખાય છે. નાના માણસોના હાથ પકડી રાખજો સાહેબ, મોટા માણસોના પણ પગ પકડવાની ક્યારેય જરૂર નહીં પડે. સફળતા માટે તો સંઘર્ષ જ કરવો પડે સાહેબ, બાકી કિસ્મત તો અકસ્માત અને સટ્ટામાં જ કામ લાગે છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ કરો અને મારા વિડીયોને શેર કરો. જય માતાજી, હર મહાદેવ, ઓમ અઘોરાય નમઃ. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.